અખિલ રાજસ્થાન સેવા મંડળ અંકલેશ્વર દ્વારા હોળી સ્નેહ મિલન તેમજ સાંસ્કૃતિક પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો, જેમાં મનસુખભાઈ વસાવા ઝૂમી ઉઠ્યા હતા. રાજસ્થાની લોકનૃત્યો પર કલાકારો અને આગેવાનો સાથે સ્ટેજ પર પુનઃ એકવાર નાચતા નજરે પડ્યા હતા. પનિહારી ગ્રુપ જેતપુર દ્વારા વિવિધ રાજસ્થાની લોકસંગીતના નૃત્ય પ્રસ્તુત કરવામાં આવ્યા હતા, જેને સમાજના લોકોએ મન મૂકીને માણ્યા હતા. અખિલ રાજસ્થાન સેવા મંડળ અંકલેશ્વર દ્વારા હોળી સ્નેહ મિલન તેમજ સાંસ્કૃતિક પ્રોગ્રામ ગોકુળ પાર્ટી પ્લોટ ખાતે પ્રમુખ રમેશભાઈ બોહરા દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભરૂચ જિલ્લાના રાજસ્થાન સમાજના લોકોએ મોટી સંખ્યામાં હાજર રહી આનંદ માણ્યો હતો. પનિહારી ગ્રુપ જેતપુર દ્વારા વિવિધ રાજસ્થાની લોક સંગીતના નૃત્ય પ્રસ્તુત કરવામાં આવ્યા હતા, જે જોઈને ભરૂચ જિલ્લામાં રહેતા રાજસ્થાન સમાજના લોકોએ જૂની યાદોને ફરી તાજા કરી હતી. આ કાર્યક્રમના મુખ્ય સહયોગી હરિહર ગ્રુપના પ્રકાશભાઈ રાવળ તેમજ ઓમકાર ગ્રુપના ચંપકભાઈ રાવલ હતા. આ પ્રોગ્રામમાં અંકલેશ્વરના મહામંડલેશ્વર એક હજાર આઠ શ્રી ગંગાદાસ બાપુની સાથે પ્રિયાંશુ મહારાજ તેમજ અંકલેશ્વર જીઆઈડીસીના રવિ શુક્લાજી પણ ઉપસ્થિત રહ્યા હતા. તેમની સાથે અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના પ્રમુખ જસુભાઈ ચૌધરી, નગરપાલિકા અંકલેશ્વરના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીએ પણ હાજરી આપી હતી. કીમ ગામના ઉપસરપંચ મનોજભાઈ મેવાડે પણ આમંત્રણને માન આપીને હાજરી આપી હતી. સમગ્ર પ્રોગ્રામનું સંચાલન અર્જુનસિંહ રાજપુરોહિત, ઓમજી મંડોટ, વિનોદજી ઢોખા, હીરાલાલજી જોશીએ કર્યું હતું. પ્રોગ્રામ દરમિયાન ભરૂચ જિલ્લાના સાંસદ અને સાતમી વખતના ઉમેદવાર મનસુખભાઈ વસાવા પણ હાજરી આપી હતી. મનસુખભાઈ વસાવાની સાથે અખિલ રાજસ્થાન સેવા મંડળના હોદ્દેદારો પણ રાજસ્થાનના લોકગીતને ખૂબ મન મૂકીને ઝૂમ્યા હતા.
रमेश बोहरा, अध्यक्ष, अखिल राजस्थान सेवा मंडल अंकलेश्वर। हमारी ये संस्था ने इस पच्चीस वर्ष पूर्ण होने पर रजत जयंती महोत्सव निमित्त एक सांस्कृतिक प्रोग्राम आयोजित किया है, जो होली के उपलक्ष्य में है। हमारे यहाँ अंकलेश्वर में हजारों की तादाद में राजस्थानी बंधु रहते हैं और हमारी राजस्थानी संस्कृति को जीवित रखने के लिए, लोगों के मनों में हमेशा राजस्थानी संस्कार जीवित रहे, इस निमित्त हमने यहाँ सर्व समाज का एक संगठन बना रखा है, अखिल राजस्थान सेवा मंडल। उसी के निमित्त ये सांस्कृतिक संध्या का आयोजन किया है और आज यहाँ बहुत बड़ी तादाद में लोग उपस्थित रहेंगे।
हम लोग सब मिलजुल के एक सांस्कृतिक प्रोग्राम अच्छे से यहाँ करेंगे। हम हमारी जन्मभूमि से यहाँ कर्म भूमि पर है। हम गुजरात की धरती के लिए भी अपने कर्म का निर्वाह करेंगे और राजस्थान की संस्कृति को इसमें हम जिंदा रखेंगे। सभी मीडिया के बंधु भी यहाँ पधारे, उनका भी सब बहुत बहुत आभार, धन्यवाद। आप सभी भी इसमें सम्मिलित होकर कार्यक्रम को शोभा बढ़ावें, शोभायमान करें।